નમસ્તે, મારું નામ ઠાકોર ગાયત્રીબેન છે. હું ઓથવાડ પ્રાથમિક શાળામાંથી આવું છું. અમે ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ. અમારી કૃતિનું નામ છે હ્યુમનોઇડ ફાયર ફાઇટર રોબોટ. પ્રસ્તાવના. આજે આપણે એક વાસ્તવિક જીવનના પ્રશ્નને દૂર કરવા આ પ્રોજેક્ટને કેવી રીતે બનાવીશું તથા તેનો ઉપયોગ કઈ રીતે કરીશું તેના વિશે માહિતી મેળવીએ. આપણે બધા જાણીએ જ છીએ કે હમણાં થોડા સમય પહેલાં રાજકોટના ટીઆરપી મોલમાં ગેમ ઝોનમાં આગ લાગેલી, તેમાં ઘણા લોકો પડતું થઈ ગયા હતા તથા ત્યાર પહેલાં સુરતમાં તક્ષશિલા કોમ્પ્લેક્સના ટ્યુશન ક્લાસમાં આગ લાગેલી. તે આગમાં ઘણા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા હતા તથા આવા ઘણા બનાવો બનતા હોય છે. તો ત્યારે ત્યાં લાગેલી આગને રોકવા માટે અમે એક રોબોટ બનાવ્યો છે. આ રોબોટની મદદથી આગ લાગી હોય ત્યારે તેને અંદર મોકલી આગ સામે કંટ્રોલ લાવી શકાય છે. તે અંતર્ગત અમે હ્યુમનોઇડ ફાયર ફાઇટર રોબોટ બનાવેલ છે. હેતુ: જાહેર સ્થળો પર આગ લાગી હોય ત્યારે તેને અંદર મોકલી આગ સામે કંટ્રોલ લાવી શકાય છે. સિદ્ધાંત: રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. સાધન સામગ્રી: Sunboard sheet, camera, circuit, battery, pump, gear motor, battery holder, jumper wire, Node M C U, motor driver, water tank, spray nozzle, level pipe, Bluetooth music player વગેરે. આગળની માહિતી તમને મારા સાથી મિત્ર વર્ષાબેન સમજાવશે.
નમસ્તે, મારું નામ ઠાકોર વર્ષાબેન છે. હું ઓથવાડ પ્રાથમિક શાળામાંથી આવું છું. અમે ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ. પદ્ધતિ: સૌ પ્રથમ આપણે એક સનબોર્ડ શીટ લઈશું. તેની નીચેના ભાગમાં ચાર ગિયર મોટર ચોંટાડીશું અને તેને જમ્પર વાયરની મદદથી જોડીશું. પછી તેના વ્હીલ લગાડીશું. સનબોર્ડ શીટના વચ્ચેના ભાગમાં એક બેટરી હોલ્ડર લગાડીશું અને તેને જમ્પર વાયરની મદદથી જોડીશું. પછી તે સનબોર્ડ શીટના ઉપરના ભાગ પર મોટર ડ્રાઈવર અને નોડ એમસીયુને જમ્પર વાયરની મદદથી જોડીશું. સનબોર્ડ શીટના સનબોર્ડ શીટના ઉપરના ભાગ પર વોટર ટેન્ક ઉપર આરસી રિસીવર વાયરલેસ કંટ્રોલરને ગિયર મોટર સાથે જમ્પર વાયરની મદદથી જોડીશું. પછી રોબોટ સાથે કેમેરા તથા સ્પીકર લગાડીશું. આમ આ રીતે હ્યુમેનોઇડ ફાયર ફાઇટર રોબોટ તૈયાર થઈ જશે. ઉપયોગ: હોસ્પિટલો, બિલ્ડિંગો, હોટલો તથા જાહેર સ્થળોએ આગ લાગી હોય તો રોબોટને અંદર મોકલી આગ સામે કંટ્રોલ લાવી શકાય છે.
આગ લાગી હોય ત્યારે હોટલો, બિલ્ડિંગો તથા ઊંચી ઊંચી બિલ્ડિંગો પર જઈને આગ ઓલવી શકે છે. તેને આપણે પહેલાંથી જ અંદર પણ રાખી શકીએ છીએ. આ રોબોટ અગ્નિશામક જેવું જ કાર્ય કરે છે.